કૃષ્ણ મારા ભાલુડા ઠાકર દાનુડાની જય હો કૃષ્ણ મારા ભાલુડા ઠાકર કાલ જય હો કૃષ્ણ ભગવાન હ્યા દ્વારિકાલ કાયી દોરે મણિ હારા કે રો કે હોવે હોવે જય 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 દ્વારકાધીશ આપણી સાથે બોલીવુડ સિંગર પાર્થિવ ગોલ છે પાર્થિવ જય દ્વારકાધીશ જય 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 દ્વારકાધીશ જય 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 ઠાકર જય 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 ઠાકર તે સલીમભાઈ છે સલીમભાઈ એકવાર તો જય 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 દ્વારકા જય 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 દ્વારકાદી જય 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 ઠાકર જય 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 ઠાકર